બનાસકાંઠામાં થોડા દિવસ પહેલા સરપંચોની ચૂંટણી યોજાઈ હતી અને આ ચૂંટણી પહેલા અનેક નવીન ગ્રામ પંચાયતોનું વિભાજન થયું હતું. ત્યારે વડગામ તાલુકામાં પણ અમુક ગ્રામ પંચાયતોનું વિભાજન થયું હતું, જેમાં વડગામ તાલુકાની બસો બાવીસ લોકોની વસ્તી અને એકસો ઓગણસિત્તેર મતદારો ધરાવતી હમીરપુરા ગ્રામ પંચાયતનું વિભાજન થતા હમીરપુરા ગ્રામ પંચાયત સમરસ બની હતી. ત્યારે ગામમાં નવીન ગ્રામ પંચાયતના મકાન બનાવવામાં આવ્યું હતું, જેનું આજે લોકાર્પણ યોજાયું હતું. ગુજરાત સરકાર દ્વારા ગામડાઓમાં સુવિધા વધે અને લોકોના કામ થાય તે માટે અનેક ગામડાઓમાં ગ્રામ પંચાયતોનું વિભાજન કરવામાં આવ્યું હતું. ત્યારે વડગામ તાલુકાના હમીરપુરા ગ્રામ પંચાયત જે નવી સેંધણી ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થવાથી હમીરપુરા ગ્રામ પંચાયતમાં સમરસ ચૂંટણી યોજાઈ હતી અને સરપંચ પદે દોલીબેન પટેલ તેમજ ડેપ્યુટી સરપંચ પદે પરથીભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી. ત્યારે નવીન હમીરપુરા ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયત મકાન બનાવવામાં આવ્યું હતું, જેનું આજે લોકાર્પણ યોજાયું હતું.
અમીરપુરા ગામ, દીપકભાઈ ચૌધરી. અમારા ગામમાં આજે નવી પંચાયતનું લોકાર્પણ હતું અને બધા ગ્રામજનો ઉપસ્થિત રહી અને ભાજપના નેતાઓ, વડીલો, ગામના અને અધિકારીશ્રીઓ બધા જોડે રહી આજે નવી ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરેલ છે. અને જે બધા મેં બિનહરીફ સરપંચની ચૂંટણી ગામમાં પ્રથમવાર કરી અને સૌથી નાનામાં નાની પંચાયત જો ગણીએ તો અમારા ગામની કહેવાય, અને સારું એવું બધા લોકોએ.
આજે હમીરપુરા ગ્રામ પંચાયતનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. નવી સાધણી ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી આ અમારી ગ્રામ પંચાયત અલગ થઈ અને ગુજરાત રાજ્યમાં નાનામાં નાની ગ્રામ પંચાયત બનવાનું અમારા ગામને બિરુદ મળ્યું, જેથી અમે ભારતીય જનતા પાર્ટીની સરકારને ખૂબ ખૂબ અમારું ગામ આભાર માની રહ્યું છે. આજે લોકાર્પણ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને જિલ્લાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહી અમને સૌને શુભકામનાઓ પાઠવી હતી અને સૌને સન્માનિત કર્યા હતા. અમારા ગામમાં ગ્રામ પંચાયત.